ડૉક્ટર રાકેશ સંઘડિયા, જે માનસિક આરોગ્ય ક્ષેત્રે એક પ્રખ્યાત ડોક્ટર છે, જેમણે આત્મન ક્લિનિકની સ્થાપના કરી. So friends, we are at Aatman Hospital. આપણી જોડે છે ડૉક્ટર રાકેશ સંગડિયા સર. તો આજે આપણે જાણીએ કે આત્મન હોસ્પિટલમાં શું શું સ્પેશિયાલિટી છે અને સર કઈ વસ્તુમાં, કઈ ટ્રીટમેન્ટમાં સૌથી સ્પેશિયલ તમને ટ્રીટ કરે છે.
આત્મન હોસ્પિટલ જે છે, લગભગ મેં 27 મે 2007માં અહીંયા Isanpur એરિયામાં સ્ટાર્ટ કરી હતી. બરાબર. એ વખતે એક નાનું સેટઅપ હતું અને પછી ધીરે ધીરે મેં એક્સપાન્શન કર્યું. ત્યારે મારી એક ઓફિસની અંદર હતું, અત્યારે લગભગ ચાર ઓફિસ છે મારી, જેમાં બધી બધી જાતની ટ્રીટમેન્ટ, મેં કીધી એ પ્રમાણે વ્યસન મુક્તિની ટ્રીટમેન્ટ, સેક્સને લગતી ટ્રીટમેન્ટ, મગજ અને માનસિકની બીમારીઓ, એ બધી જ ટ્રીટમેન્ટ મારા ત્યાં થતી હોય છે.
અહીંયા ઓપીડી, ડી એડિક્શન, બાળકો અને યુવાનો માટે સ્પેશિયલ સારવાર તમને મળી રહેશે. ડોક્ટર રાકેશ સંગડિયા પેશન્ટને ડોક્ટરની જેમ નહીં, પરંતુ એક માર્ગદર્શક અને મિત્રની જેમ સારવાર આપે છે.